તો જય માતાજી મિત્રો, welcome to my new vlog. અને આજે તબિયત થોડી બગડી છે, ગળું બગડી ગયું છે. મારા ગુડ્ડીને આજ ઘર સાફ કરવા બધું કાઢી દીધું. જુઓ,
જય માતાજી મિત્રો, welcome to my YouTube channel.
એ બગા પાડે છે.
આમ આમ કરવાનું ના આવડી ગયું હેડ.
હમ તમારે અમે નાસ્તો બનાવી દીધો છે અને બધા જો સાફ કરે. જાનકી આવી છે, જાનકી બોલાવી છે. ગુડ્ડીને બધું સાફ કરી તમે મામીએ નાસ્તો બનાવે.
અચ્છા, હું ચાલુ કરું છું બંગાળ તું. હમ તો મિત્રો, આજે ઘર સાફ કરવાનું હોય, જેમ કે નવરાત્રો આવવું એટલે આપણો ઘરમાં સારું ચોખ્ખું રહેવું જોવો, માતાજીના દાડા આવું એટલે.
તો ઘરમાં આવે
તો અત્યારે અમે રહોડાનો અડધો વાંગ ધોઈ દીધો આવું. અને આ મુવા ને કીનું મૂકીનું મૂકીનું એટલે માં કશું આજ કામ નહીં કરવાનું. તમારા ઘેર ઘર સાફ કરવાનું આવ્યું.
તો નાસ્તો બનાવી દીધો મમ્મી પૌવા.
અચ્છા, પલંગ ખહેડા વગર હાલ ચોય ના જતો.
હવે નવરાત્રો આવી એટલે ઘર હોશ કરવું પડે, ચોખ્ખું રાખવું પડે. એટલે આ બાવા બાવા પાડી દી અસલ.
બ્લોગર આયા બીજા બીજા બ્લોગર આવી ગયા છે ભાઈ.
મમ્મી, તું કે આવું આ મોઢામાં હું?
તો જો ખાવાનો ટાઈમ થઈ ગયો છે, બનાવ્યું છે દાળ બાટી. અને હવે બધા ખાવા બેસીએ છે. તો મિત્રો, જો આપણે ખેતરમાં આવી ગયા છીએ હાલ અને ગલગોટા જો આમાં બધા સુધાર્યા છે થોડા થોડા, જેમ કે આ બધા નમી ગયા હતા છેલ્લે રહ્યા ને એ બધા નમી ગયા હતા, તે કમ્પ્લીટ કર્યા છે ને પી દીધું છે. બહુ નમી છે ત્યારે પડી ગઈ. તો મિત્રો, ખેતરમાં આવી ગયા છીએ અને મમ્મી માટે લાવ્યા છે દાબેલી. મને ભૂખ લાગી હતી ના, બિલાડી બીજી આવી જઈ જો હમણાં હોય.
આમાં રવિભાઈનું.
હમ તો સવાર પડી ગઈ છે અને આવી ગયા છે આપણે હાલ ખેતરમાં અને ચાર પૂળો કરીને ઢોરવાનો. માં મમ્મી સોણ બોણ ભરી દીધું છે અને થોડો ચાર પૂળો કરીને પછી ઘેર જઈએ. અને વાગી ગયા છે અત્યારે સાડા નવ અને ચા નાસ્તો કરીને અમે આવી ગયા છે ખેતરમાં હાલ. તો ખેતરનો ચાર પૂળો કરીને પછી જઈએ પાછા ઘેર. તો જો મિત્રો, ગલગોટા લાઈન ટુ લાઈન જેવા દેખાય. તો જો મિત્રો, ગુડેન ચંદુ બનાવું છે આલુ પરોઠા. તો મિત્રો, જો આલુ પરોઠા, દૂધ, મમ્મી કિસાન કેચઅપ લે.
હમ.
તો મિત્રો, વાગી ગયા છે નવ અને અમે જઈએ છીએ હાલ અમદાવાદ. સચિન આવી ગયો છે વંદે ભારતમાં, તે અમે લેવા જઈએ છીએ, હું, દાદો ને મોકલો ત્રણ જણા. તો અમે પહોંચી ગયા છીએ હાલ રણસીપુર, રણસીપુર શોભાસણ પાસે પહોંચી ગયા છીએ અને નવ વાગી ગયા છે હાલ. અને ખાઈને બઈને અમે નીકળી ગયા છીએ. તો અમે કલાકમાં પહોંચી જઈએ, ત્યાર સુધી પેલો ટ્રેનમાંથી ઉતરી જશે.
કલાકમાં પહોંચી જશે.
તો અમે હા, તો વળતા એને આપણે લઈ.
અમદાવાદ પહોંચીને નાસ્તો બાસ્તો કરશું.
તો મિત્રો, જો ગેસ પૂરા ઊભા રહ્યા છીએ રણસીપુર. તો જો મિત્રો, સચિન આવી ગયો છે. લેજે, ઠેલો લઈ લેજે એનો. તો મિત્રો, જો લોપીનાથમાં આવી ગયા છે, સચિન આવી ગયો છે.
આવી ગયો બંધ.
ચાલુ થઈ જાય પેકિંગ.
હા.